નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ એવો વિષય લઈને આવ્યો છું જે ખૂબ જ મહત્વનો છે. મિત્રો, ઘણા બધા વ્યક્તિઓના અમને એસએમએસ કોલ આવે છે કે અમારી કુળદેવીની પ્રસન્નતા માટે અમારે શું કરવું જોઈએ. જ્યારે કુળદેવીની પ્રસન્નતા હોય, કુળદેવીની કૃપા હોય, ત્યારે જીવનમાં દરેક પ્રકારના દુઃખ છે એ દૂર થાય છે. જીવનનું દરિદ્રપણું પણ માં કુળદેવીની કૃપાથી દૂર થઈ શકે છે. જ્યાં સુધી કુળદેવીની કૃપા ના હોય ત્યાં સુધી કોઈ પણ કાર્ય પરિપૂર્ણ થતું જ નથી. એ પરિવારમાં એ દુઃખ આવ્યા જ રાખે છે. શા માટે? એમના કુળદેવી, એમના કુલદેવતાઓને એમની છોડી દીધા હોય છે, એમની પૂજા છોડી દીધી હોય છે. ઘણી વખત જોયું છે કે પોતાના કુળદેવીની, કુલદેવતાની એક પણ માળા કરતા નથી, એક વખત સ્મરણ કરતા નથી, તેમને જે નમસ્કાર કરવા જોઈએ, એ પૂજા કરવી જોઈએ એ પણ કરતા નથી અને અન્ય દેવતાઓની ખૂબ પૂજા કરે છે, જેનાથી કુળદેવી અને કુલદેવતા પણ નારાજ થાય છે. મિત્રો, કુળદેવી એટલે કે આપણી ઉપર રક્ષા કવચ બની અને આપણી રક્ષા કરે છે. આપણા જીવનના દરેક પ્રકારના દુઃખને દૂર કરનારા છે. આપણે આપણા માતા પિતાને ભૂલી જઈએ સંતાન, તો એ માતા પિતા શું કહે? તો કે એક જ રસ્તો છે, એ સંતાનથી નારાજ થઈ શકે છે. એમ કુલદેવી કુલદેવતાને ભૂલી જઈએ અને અન્ય દેવતાની માનતા કરીએ, અન્ય દેવતાને માનીએ, તો કુલદેવતાની કૃપા કેમ પ્રાપ્ત થઈ? આજે આપણે જોવા મળે છે કે જ્યારે જીવનની અંદર દુઃખ આવે ત્યારે કુળદેવીના ચરણમાં જવાના બદલે અન્ય દેવતાની માનતા કરે, અન્ય દેવતાના સ્થાનોમાં જાય, અન્ય દેવતાને માને, અન્ય દેવતાની ખૂબ પૂજા કરે. તો મિત્રો, એક વખત તમારા કુલદેવી કુલદેવતાના ચરણમાં તો બેસો, એની કૃપા અવશ્ય થશે. આપણી શ્રદ્ધા, આપણું શાસ્ત્ર, આપણો ભાવ હોય તો એનું ફળ મળે, મળે ને મળે. પણ આપણે આપણા માની સેવા છોડી, માની સેવાનો ત્યાગ કરી અને આપણે અન્યના ચરણોમાં જાય તો એ યોગ્ય નથી. આ તો કેવું થયું કહેવાય કે માની પૂજા નથી કરવી પણ માસીની પૂજા કરવી છે. મિત્રો, વડીલોનો હર હંમેશા આપણા સંસ્કારો આપણા જીવનમાં આપ્યા હોય અને આ સામાન્ય આપણા જીવનની અંદર પૂજા તો કરવી જોઈએ. આજે એવા ઉપાય તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું જે સરળ પણ છે અને એકદમ આપણા જીવનમાં ખૂબ જ કૃપા થશે અને એ શાસ્ત્ર માન્ય દરેક હું ચર્ચા કરીશ. મિત્રો, આપનું જે પણ મંદિર હોય, આપનું મંદિર આપણા ઘરની અંદર જે કુળદેવી કુલદેવતાની આ પૂજા કરતા હોય એની સામે એક વખત શરણાગતિ આ ભાવે માના ચરણોમાં બેસી જાઓ.
અને એ ભાવથી મિત્રો, એ ભાવથી માને કહો કે મારા જીવનનું આ દુઃખ છે, આપની કૃપા મારી માથે કરો અને મારા દુઃખને દૂર કરો. આપની માં આપની માથે કૃપા કરશે જ, પણ બીજી જગ્યાએ જવાની જરૂર નથી. બીજા કોઈ અન્ય દેવતાને તમે માનો એ કઈ વાંધો નહીં, એ માનો, પણ સૌથી પહેલા તો કુળદેવી, સૌથી પહેલા કુલદેવતા, અને પછી અન્યને માનો તો કોઈ વાંધો નથી. પણ આપણે શું કરીએ છીએ? આપણા કુલદેવતા ઉપર, કુલદેવી ઉપર આપણે શ્રદ્ધા નથી અને અન્યના ઘણી જગ્યાએ પગ પકડીએ છીએ. એ યોગ્ય છે ખરું? વિચારવા જેવું છે. આપણી પરંપરાને છોડી દઈએ અને બીજાની પરંપરાને અપનાવીએ એ યોગ્ય છે ખરું? વિચારવા જેવું છે, ન થવું જોઈએ. તો મિત્રો, આજે તમારી સમક્ષ હું જે વાત રાખવા જઈ રહ્યો છું, સામાન્ય પૂજાથી લઈ અને આપ કોઈ પણ પ્રકારની મોટી પૂજા પણ કરી શકો એવા વિશેષ ઉપાય રાખવા જઈ રહ્યો છું. મિત્રો, આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર તમારા મિત્રોમાં શેર કરજો, સાથે જય માતાજી અથવા તમારા કુળદેવીના નામ અવશ્ય લખજો. મિત્રો, સૌથી સરળ ઉપાય, બહુ સરળ ઉપાય પેલા બતાવું છું. આપ આપના કુળદેવીની સામે બેસી જાઓ, સવારે બેસો અથવા સાંજે બેસો. એક ગાયના ઘીનો દીવો પ્રજ્વલિત કરો અને એક બહુ નાનો મંત્ર આપું છું, બીજ મંત્ર આપું છું, જે દુર્ગા સપ્તશતીમાં પણ છે. એ નાના મંત્રની ઓછામાં ઓછી આપ એક થી બે માળા તો અવશ્ય કરો. જો સવારે એક માળા કરો તો એક સાંજે પણ કરો અને માનું શરણું લ્યો. મિત્રો, આ બીજ મંત્ર અવશ્ય લખી લ્યો. ઓમ એમ રીમ ક્લીમ કુલદેવ્યે નમઃ. આ જે કુલદેવી શબ્દ બોલ્યો છો ત્યાં તમારા કુળદેવનું નામ અવશ્ય લેવાનું છે. તમારા કોઈ પણ કુળદેવી હોય, જેમ કે દ્રષ્ટાંત આપું, ઓમ એમ રીમ ક્લીમ અભ્યાય દેવ્યય નમઃ. ઓમ એમ રીમ ક્લીમ મોમાય દેવ્યય નમઃ. ઓમ એમ રીમ ક્લીમ હર્ષિદ્ધિ દેવ્યય નમઃ. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય નમઃ. મિત્રો, આ તો તમને દ્રષ્ટાંત આપ્યા. એમ જે કુલદેવી શબ્દ બોલ્યો છો ત્યાં આપના કુળદેવનું નામ આપણે ઉમેરવાનું છે અને આપણે એક માળા અવશ્ય કરવાની છે. એક માળા કરતા મિત્રો કેવલ ને કેવલ પાંચ થી સાત મિનિટ લાગે, પણ એમાં ભાવ હોવો જોઈએ. અને માળા કઈ માળા કરવાની છે? આપને લાલ ચંદનની હોય તો ઉત્તમ, અથવા રુદ્રાક્ષની માળાથી આપને માળા કરવાની છે. મિત્રો, પ્રતિ દિવસ કરશો આપની ઉપર માની કૃપા અવશ્ય થશે. હવે શાસ્ત્ર પ્રમાણે પણ અમુક ઉપાય આપની સમક્ષ રાખું છું. જ્યારે મિત્રો અષ્ટમી હોય, પૂર્ણિમા હોય, તે દિવસે ખાસ કરીને આપના કુળદેવીની સામે બેસી જાઓ અને દુર્ગા સપ્તશતીમાં કવચ આવે છે, સંસ્કૃતમાં છે મિત્રો, આપ ગુજરાતીમાં અનુવાદ કરીને માની સામે બોલી શકો છો. સાથે મિત્રો, રોજ પ્રતિ દિવસ માને લાલ પુષ્પની માળા અર્પણ કરો. જો લાલ પુષ્પની માળા રોજ ન મળે તો લાલ પુષ્પ અર્પણ કરો. પછી એક હોય તો ભલે, બે હોય તો ભલે ને પાંખડી હોય તો ભલે, જે મળે એ માના ચરણોમાં અર્પણ કરો. સાથે જે દુર્ગા સ્તોત્ર છે એનો પણ પાઠ કરી શકો છો. દુર્ગા સપ્તશતીમાં ચતુર્થ અધ્યાય છે, જે દેવતાઓ દ્વારા સ્તુતિ કરવામાં આવી છે, ચોથા અધ્યાયનો પાઠ કરી શકો છો. એકાદશ અધ્યાયનો પણ પાઠ કરી શકો છો. મિત્રો, ભાવથી કરશો, આપના કુળદેવીની આપની માથે કૃપા અવશ્ય બનશે. સાથે એક શ્લોક આપું છું મિત્રો, આ શ્લોકની માળા આ પ્રતિ દિવસ કરશો, વિશેષ કૃપા થશે. આ શ્લોક ખાસ કરીને લખી લેશો મિત્રો. ઓમ જયંતે મંગલા કાલે ભદ્રકાલે કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આ શ્લોકનો પ્રતિ દિવસ એક માળા કરો, સાંજે કરો અથવા સવારે કરો મિત્રો, ચમત્કાર થશે. અને જેના પરિવારમાં કુળદેવીની કૃપા હોય છે, કુલદેવતાની કૃપા હોય છે, એમના પિતૃઓ પણ રાજી રહે છે. કેમ કે મિત્રો, પિતૃઓ ક્યારે રાજી રહે? જ્યારે એમના કુળદેવીને કુલદેવતા રાજી હોય ત્યારે જ પિતૃઓ રાજી હોય છે. એટલે એક કુલદેવીની પ્રસન્નતા માટે આપણી ઉપર કેટલી મિત્રો કૃપા થાય છે. હવે ખાસ કરીને મિત્રો, અને એ પણ મેં જોયું છે મિત્રો, કુળદેવી છે એ હર હંમેશા સંતાન આપનારી છે, વંશ વેલો આગળ વધારનારા છે. હવે એ માને છોડીને અન્યના શરણમાં જાય તો આપણું કલ્યાણ થાય ખરું? મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય માતાજી.